તો સ્વાગત છે દોસ્તો ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ khedut online pointમાં. દોસ્તો, આજની વિડીયોની અંદર હું આપ સૌને જણાવવાનું છું કે ગઈકાલના વિડીયોની અંદર મેં જે પરિપત્ર વિશે આપ સૌને જણાવ્યું હતું કે નવો પરિપત્ર જે બહાર પડ્યો છે તે પરિપત્ર હું આપ સૌને જરાક બતાવી દઉં કે જેની અંદર વિગતો દર્શાવવામાં શું આવેલી હતી દોસ્તો, કે નોંધણી માટે રજૂ થતા દસ્તાવેજ પર પક્ષકારોનો ફોટોગ્રાફ તથા ફિંગરપ્રિન્ટ લગાવવા બાબતનો મહત્વનો પરિપત્ર હતો દોસ્તો. આ આ પરિપત્રની અંદર એવું દર્શાવવામાં આવેલું છે દોસ્તો કે ફ્રોડ ન થાય તેના લીધે જે કોઈ પણ વ્યક્તિ દસ્તાવેજ બનાવે છે તે વ્યક્તિએ પોતાનું એક પત્ર એટલે કે પોતાનું નામ, એડ્રેસ અને તમામ વસ્તુ આવી જાય અને લેનાર વેચનાર પાકા જે કોઈ પણ વ્યક્તિ જે ખરેખર જે વ્યક્તિ છે તેની ખાતરી લેવાની છે કે ભાઈ આ જ લેનાર છે અને આ જ વેચનાર છે, તેનું ખોટું નામ ધારણ કરીને કોઈ અન્ય વ્યક્તિ આવ્યા નથી, તે બાબતનો એક પત્ર તેની અંદર તેને સહીવાળો મૂકવાનો છે. અને જો દોસ્તો તેની અંદર તેને બાહેંધરી આપે છે કે જો આ વસ્તુ ખોટી હશે સાત વર્ષની સજા અથવા તો દંડ તે બંને ભોગવવાને હું પાત્ર છું તેવી ખાતરી તે પત્રના આધારે તે વ્યક્તિ આપવાની રહેશે, જે વ્યક્તિ દસ્તાવેજ બનાવે છે તે વ્યક્તિએ. તો હવે દોસ્તો તે વિગત તો મેં આપ સૌને જણાવી દીધી, તેની અંદર શું શું માહિતી આપેલી છે. તો હવે આપ સૌને એ જણાવીશ દોસ્તો કે તે પત્ર આપણે કેવી રીતે બનાવવાનો રહેશે, તેનો ફોર્મેટ કેવી રીતનો આવશે. તે ફોર્મેટ આજે હું આપ સૌ સામે લઈને આવ્યો છું દોસ્તો. તે ફોર્મેટ આવી પ્રકારનો છે, જોઈ શકો છો આપ દોસ્તો, આવી પ્રકારનો ફોર્મેટ આપણે બનાવવાનો રહેશે. તો હું આપ સૌને સ્ટેપ બાય સ્ટેપ કહીશ કે સૌથી પહેલાં આપણે શું બનાવવાનું છે, ત્યારબાદ શું બનાવવાનું રહેશે. દોસ્તો આવી રીતનો પત્ર આવશે, આપ સૌને દેખાતો હશે. તો હું આપ સૌને સૌથી પહેલાં જણાવી દઉં દોસ્તો, તો આની અંદર જે નવ કોલમો આપવામાં આવેલી છે, નવ બોક્સ આપવામાં આવેલા છે, જેની અંદર શું શું માહિતી દર્શાવવામાં આવેલી છે તે હું આપ સૌને જણાવી દઉં. તો સૌથી પહેલાં ઉપર આપવામાં આવેલી છે નમૂનાની અંદર કે નોંધણી અધિનિયમ ઓગણીસો આઠની કલમ બત્રીસ એ મુજબનું પરિશિષ્ટ. તો આ પરિશિષ્ટ છે દોસ્તો. તો આની અંદર શું આગળ જણાવવામાં આવ્યું છે, દસ્તાવેજમાં જણાવેલ વિગતોનું સંક્ષિપ્ત વર્ણન નીચે મુજબ કરીએ છીએ. તો દોસ્તો સંક્ષિપ્તમાં આખી મિલકત જે દસ્તાવેજની છે તેનું વર્ણન કરવાનું છે. તો અહીં જે નવ અહીં ખાના આપવામાં આવેલા છે તે બોક્સ વિશે સૌથી પહેલા હું આપને જણાવીશ. તો સૌથી પહેલા બોક્સની અંદર શું દર્શાવવામાં આવેલું છે દોસ્તો, તો ગુજરાત સ્ટેમ્પ અધિનિયમ અંતર્ગત દસ્તાવેજનો પ્રકાર, એટલે કે દસ્તાવેજનો પ્રકાર કયો છે, ફારગતી દસ્તાવેજ છે, બક્ષિસ દસ્તાવેજ છે, વેચાણ દસ્તાવેજ છે, તેનો પ્રકાર આપણે લખવાનો છે. જે અહીં બાકી ખાલી લાઈન આપેલી છે, અહીં આ આપણે ખાલી બોક્સ છે તેની અંદર દર્શાવવાની રહેશે વિગત આપણે. ત્યારબાદ બીજા નંબર ઉપર આવે છે દોસ્તો અવેજ, એટલે કે તમે જે દસ્તાવેજ કરાવો છો તેની અવેજની રકમ કેટલી તમે ચૂકવો છો તે આપણે બીજા બોક્સની અંદર દર્શાવવાનું રહેશે. તો આ બીજી માહિતી થઈ ગઈ દોસ્તો. ત્રીજા નંબર ઉપર આવે છે બજાર કિંમત, એટલે કે હાલની બજાર કિંમત તેની કેટલી છે તે બજાર કિંમત આપણે અહીં દર્શાવવાની રહેશે ત્રીજા નંબરના કોલમમાં. ત્યારબાદ દોસ્તો ચોથા નંબરના બોક્સની અંદર આવે છે તબદીલ થનાર સ્થાવર મિલકતનું વર્ણન, એટલે કે સંપૂર્ણ માપ વિગત સહિત આપણે લખવાનું રહેશે. એટલે કે તમે જે ઇન્ડેક્સ બનાવો છો તે ઇન્ડેક્સનું વર્ણન આની અંદર દર્શાવવાનું રહેશે. આપણે કેટલા કયો તેનો સર્વે નંબર છે, કેટલું તેનું માપ છે, ચોરસ મીટર હોય તો ચોરસ મીટર, હેક્ટર આરે હોય તો તે હેક્ટર આરે આપણે નાખવાના રહેશે. Block number, survey number, X Y Z વસ્તુ આપણે આની અંદર દર્શાવવાની રહેશે.
ત્યારબાદ દોસ્તો પાંચમા નંબર ઉપર આવે છે મહત્વની વિગત, ચતુર્સીમાની વિગત, ચતુર્દિશા. દોસ્તો શેઢા પાડોશી ઉગમણા આથમણા કોણ છે તે આપણે દર્શાવવાના રહેશે ચારે દિશા તરફના. તો આ થઈ ગયું પાંચમા નંબરનું કોલમ, જેની અંદર આપણે ચતુર્સીમા બતાવવાની રહેશે. ત્યારબાદ દોસ્તો છઠ્ઠા નંબર ઉપર આવે છે મહત્વપૂર્ણ માહિતી કે દસ્તાવેજ તૈયાર કરનારનું નામ, એટલે કે જે કોઈ પણ વ્યક્તિ દસ્તાવેજ લખે છે, દસ્તાવેજ તૈયાર કરે છે તે વ્યક્તિનું નામ અહીં આવશે. ત્યારબાદ તેમનો વ્યવસાય, તે વકાલત કરે છે, પિટિશન રાઇટર છે, બોન્ડ રાઇટર છે, તેનો વ્યવસાય અહીં દર્શાવવાનો રહેશે. ત્યારબાદ આવે છે દોસ્તો સરનામું. સરનામું જે કોઈ પણ વ્યક્તિ જે જગ્યાએ રહેતા હોય તે વ્યક્તિનું સરનામું અહીં નાખવાનું રહેશે. ત્યારબાદ આવે છે દોસ્તો તેમનો મોબાઈલ નંબર. હવે તેનો મોબાઈલ નંબર અહીં દર્શાવવાનો રહેશે. અહીં દોસ્તો આપ વિગત જોઈ શકો છો, આ પ્રકારની વિગત તે વ્યક્તિએ નાખવાની રહેશે. ત્યારબાદ આવે છે દોસ્તો સાતમા નંબર ઉપર. સાતમા નંબર ઉપર દોસ્તો માહિતીઓ દર્શાવવામાં આવેલી છે. સાત, આઠ અને નવ નંબરનું જે બોક્સ છે તેની અંદર માહિતી દર્શાવવામાં આવેલી છે. જો તે વ્યક્તિ આ માહિતી છે તે ખોટી દર્શાવશે તો તેની સામે શું પગલાં લેવાઈ શકે છે. તો સાતમા નંબરનું અહીં બોક્સ આપવામાં આવેલું છે દોસ્તો, તેની અંદર દર્શાવવામાં આવેલું છે કે ગુજરાત સ્ટેમ્પ અધિનિયમ ઓગણીસો અઠ્ઠાવનની કલમ અઠ્યાવીસ મુજબ સ્ટેમ્પ ડ્યુટીની અસર કરતી બધી બાબતો અન્વયે સ્ટેમ્પ ડ્યુટીની ગણતરી કરી યોગ્ય સ્ટેમ્પ ડ્યુટી વાપરેલ છે. એટલે કે આ જે દસ્તાવેજ અમે કરીએ છીએ તેની અંદર યોગ્ય પ્રમાણેની સ્ટેમ્પ ડ્યુટી વાપરેલી છે, સ્ટેમ્પ ડ્યુટીની ચોરી કરતા નથી, તેવી મહત્વની માહિતી અહીં દર્શાવવામાં આવેલી છે. ત્યારબાદ દોસ્તો આઠમા નંબરની અંદર દર્શાવવામાં આવેલું છે કે સદર દસ્તાવેજ કરી આપવા માટે અમો દસ્તાવેજ કરી આપનાર હકદાર છીએ, તેની અમો દસ્તાવેજ કરી આપનાર ખાતરી આપીએ છીએ. ઉપરની માહિતી અમે સાચી આપી છે. જો કોઈ ખોટી માહિતી આપેલી હોય તો અમારી સમક્ષ નોંધણી અધિનિયમ ઓગણીસો આઠ તથા સ્ટેમ્પ એક્ટ ઓગણીસો અઠ્ઠાવન અંતર્ગત દંડની અને ફોજદારીની કાર્યવાહી કરી શકો છો એવી બાંહેધરી અમે આપીએ છીએ, જે વાંચી સમજી નીચે સહી કરી આપીએ છીએ. નવમા નંબર ઉપર દર્શાવવામાં આવેલું છે દોસ્તો મહત્વની માહિતી કે નોંધણી અધિનિયમ ઓગણીસો આઠની કલમ બ્યાસી અને ત્યાસી અંતર્ગત સબ રજિસ્ટ્રાર સમક્ષ ખોટા કથનો કરવા માટે સાત વર્ષ સુધીની કેદની સજા અથવા દંડની શિક્ષા અથવા તે બંને થઈ શકે છે. અને દોસ્તો તેની નીચે બીજો મુદ્દો આપવામાં આવેલો છે કે ગુજરાત સ્ટેમ્પ અધિનિયમ ઓગણીસો અઠ્ઠાવનની કલમ બાસઠ મુજબ કલમ અઠ્યાવીસ અન્વયે સ્ટેમ્પ ડ્યુટી ભરવાની પાત્રતા તથા અસર કરતી હકીકત તથા સંજોગો નહીં દર્શાવવાનો ગુનો આ કલમ હેઠળ સજાપાત્ર છે. દસ્તાવેજમાં સહી કરનાર તેમજ તેની તૈયારીના ભાગ લેનાર બંને સજાને પાત્ર છે તેવી જોગવાઈ અમારી જાણમાં છે. તો દોસ્તો મહત્વપૂર્ણ એની અંદર માહિતી આપવામાં આવેલી છે એકથી કે નવ નંબરના બોક્સની અંદર. તો આ બોક્સની વિગત છે દોસ્તો, ત્યાં આપશોને ઓનલાઈન આ સર્ક્યુલર પણ મળી જશે. રેવન્યુ ડિપાર્ટમેન્ટની વેબસાઇટ છે તેમાંથી આપશોને આ સર્ક્યુલર મળી જશે. અથવા તો દોસ્તો કદાચ આ નોંધણી સર નિરીક્ષક અને સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પ્સની કચેરીની વેબસાઇટ છે ઓફિશિયલ, તેની અંદર આ પરિપત્ર મૂકવામાં આવેલો છે, ત્યાંથી આપ સૌને આ પરિપત્ર મળી જશે. તો દોસ્તો, હવે આની અંદર આપણે ફોટોગ્રાફ્સ લગાડવાના છે અને સહી સિગ્નેચર કરવાની છે કયા વ્યક્તિઓની. તો આની અંદર નામ આપવામાં આવેલું છે દોસ્તો વેચનાર વ્યક્તિનું, વેચનાર વ્યક્તિનો ફોટોગ્રાફ્સ અને તેમનું અંગૂઠાનું નિશાન પ્લસ તેમની સહી સિગ્નેચર અહીં કરવાની રહેશે. અને ત્યારબાદ નીચે આપવામાં આવેલું છે ખરીદનાર વ્યક્તિ, જે કોઈ પણ વ્યક્તિ ખરીદનાર છે તેમની સહી સિગ્નેચર, તેમનો ફોટોગ્રાફ અહીં દર્શાવવાનો રહેશે, તેમનું નામ વગેરે દર્શાવવાનું રહેશે અહીં. તો દોસ્તો, આ ફોર્મેટ છે તેમના આધારે તમારે તેવી વસ્તુ બનાવવાની રહેશે. જેવું કે મેં જણાવ્યું, આપ સૌ જોઈ શકો છો દોસ્તો, આ પ્રમાણેનો ફોર્મેટ આવશે. તે ફોર્મેટ આપણે સાથે દસ્તાવેજની સાથે જોડવાનો રહેશે. તેમાં સહી સિગ્નેચરો અને તેની મહત્વપૂર્ણ માહિતીઓ છે દોસ્તો તે દર્શાવવામાં આવેલું છે. સંક્ષિપ્ત દસ્તાવેજ કહેવાય દોસ્તો આને. જે મેઇન મેઇન મુદ્દા છે, ચતુર્દિશા છે, મિલકતની વિગત છે, જે લેનાર વેચનારના નામો છે, તે વસ્તુ આની અંદર દર્શાવવામાં આવેલી છે દોસ્તો. અવેજની કિંમત જેવી કે વગેરે વસ્તુ છે તે આની અંદર દર્શાવવામાં આવેલી છે. હવેથી દોસ્તો, જે કોઈ પણ વ્યક્તિ દસ્તાવેજ કરશે તે વ્યક્તિઓને આવી રીતનું પત્ર છે તે સાથે દસ્તાવેજની સાથે જોડવાનું રહેશે. તો દોસ્તો, આ માહિતી આપવા માટે જ મેં આજનો આ વીડિયો બનાવ્યો હતો. આશા કરું છું કે આપ સૌને આજનો આ મહત્વનો વીડિયો ખાસ પસંદ આવ્યો હશે. દોસ્તો, જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.